Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું સંભારો બનાવતા. ગુંદાનો સંભારો કઈ રીતે બનાવાય તેની બધી ટ્રીક અને ટિપ્સ સાથે આજે આપણે આ રેસીપી બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ગુંદાનો સંભારો બનાવવા માટે સૌપ્રથમ આપણે ગુંદાને વ્યવસ્થિત સારી રીતે ધોઈ લેવાના અને તેને કોરા કરી લેવાના. અહીંયા આપણા ગુંદા સરસ ધોઈને મેં કોરા કરી લીધેલ છે. હવે તેને આ રીતે ડાળથી છૂટા કરી લેશું. તો બધા ગુંદાને બસ આ રીતે પહેલાં ડાળથી છૂટા કરી અને પાસે આપણે છાશ રાખશું. હાથમાં એક ગુંદું લેતું જવાનું, તેના ઉપર દસ્તો મારી ચાકાની મદદથી અંદર રહેલો ઠળિયો છે તેને દૂર કરી લેશું અને બે ફાડ કરી છાશમાં ગુંદાને એડ કરી દેશું. બધા ગુંદાને આ જ રીતે આપણે ફાડ કરી અને છાશમાં એડ કરતા જાશું. ચાકુની મદદથી તેમાં રહેલો ઠળિયાને દૂર કરતા જાશું. જ્યારે પણ ગુંદામાંથી ઠળિયા કાઢતા હોય ત્યારે નીચે છાપું પાથરીને જ આ પ્રોસેસ કરવી. બધા ગુંદા કટ થઈ જાય એટલે તેને 10 મિનિટ આ રીતે છાશમાં પલાળી રાખશું. 10 મિનિટ પછી તેને સારી રીતે છાશમાં ધોઈ અને એક ટ્રેમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો કે ગુંદામાં રહેલી ચિકાસ છે એ સરસ દૂર થઈ ગઈ છે. બસ હવે તેને આપણે ટ્રેમાં કાઢી લેશું. તો બધા ગુંદાને આ રીતે આપણે પહેલાં ટ્રેમાં લઈ લેશું અને પછી આગળની પ્રોસેસ કરશું. ગેસની ફ્લેમ ચાલુ કરી અને આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ શેકશું. તો અહીંયા આપણે સંભારો બનાવવા માટે ચણાના લોટનો ઉપયોગ કરવાના છે. તેને આ રીતે પહેલાં હાઈ ફ્લેમ ઉપર 2 મિનિટ માટે શેકી લેશું.
તો લોટને શેકાતા ફક્ત 2 મિનિટ થશે. લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી લેશું. શેકેલા આ લોટને આપણે એક ટ્રેમાં કાઢી લેશું. શેકેલા આ લોટમાં આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને લોટના માપનું મીઠું એડ કરશું. તો સ્વાદ અનુસાર મીઠું એડ, સાથે સાથે અડધી ચમચી આમચૂર પાવડર. આમચૂર પાવડરની જગ્યાએ તમે કાચી કેરીનું છીણ અથવા તો લીંબુ એડ કરી શકો છો. સાથે સાથે એક ચમચી ખાંડ પણ એડ કરી શકો છો. હવે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. બંને વસ્તુ રેડી કર્યા પછી હવે ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેનમાં આપણે 4 ટેબલ સ્પૂન તેલ લેશું. તેલ સરસ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું, બંને સરસ રીતે ફૂટી જાય પછી તેમાં આપણે ચપટીક હિંગ એડ કરશું. તો રાઈ અને જીરું સરસ કકડી ગયા છે. હવે એમાં હિંગ એડ કરશું. હિંગ એડ કર્યા પછી આપણા રેડી કરેલા ગુંદા છે તેમાં એડ કરી દેશું અને તેલમાં સારી રીતે તેને ચડવા દેશું. 2 મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આ ગુંદાને આપણે સારી રીતે તેલમાં પકાવીશું. સાથે સાથે અહીંયા મેં 2 નંગ મરચાં સમારીને એડ કરેલ છે. તો તેને મીડિયમ ફ્લેમ ઉપર આવી રીતે તેલમાં પહેલાં મિક્સ કરી લેશું. ગુંદાને પાકતા વાર લાગતી નથી. તો હવે આપણે ગુંદાને 2 મિનિટ માટે છીબાથી ઢાંકી અને મીડિયમ ફ્લેમ ઉપર પકાવીશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે ગુંદા છે એ સરસ આપણા સોફ્ટ થઈ ગયા છે. હવે આ સ્ટેજ ઉપર આપણે રેડી કરેલો ચણાનો લોટ છે તે ગુંદા સાથે મિક્સ કરી લેશું. તો હવે તેને સારી રીતે આપણે હલાવી લેશું. લોટ સરસ મિક્સ થઈ જાય એટલે તેને ફરીથી આપણે લો ફ્લેમ ઉપર 2 મિનિટ માટે છીબાથી ઢાંકીને પકાવીશું. 2 મિનિટ થઈ ગઈ છે અને સરસ લોટ પણ ગુંદા સાથે ચડી ગયો છે. તો રેડી છે આપણો ગુંદા નો સંભારો. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું.
રેડી કરેલા આ સંભારાને આપણે ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. તો રેડી છે આપણો સંભારો સર્વ કરવા માટે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.